જય ભારત, જય સંવિધાન. મારું નામ અનિલ સોલંકી અને આપ સૌનું યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે ફરીને આપણે શંભુનાથ ટુંડિયા વિરુદ્ધ એક વિડીયો બનાવવાનો છે. વિરુદ્ધ તો ન કહેવાય, પણ એના વિચારોના વિરોધમાં વિડીયો બનાવવાનો છે. જે એના વિચારો છે ને એની વિરુદ્ધમાં મારે વિડીયો બનાવવાનો છે, નહીં કે શંભુનાથ ટુંડિયાની વિરુદ્ધમાં. આ વિડીયોની અંદર મારે બે પ્રશ્ન છે, પણ એ પ્રશ્ન ક્યાંથી મેં આ ગોત્યા એ તમને પહેલાં કહી દો કે શંભુનાથ ટુંડિયાએ કાલે પત્રકાર પરિષદમાં બોલાવી હતી અને એને આ લેટર બાબતથી ચર્ચા કરી હતી અને એમાં બાપુ બે શબ્દ કહે, એ મને એમાં પ્રશ્ન થયો કે લે ને બાપુને આ પ્રશ્ન કરું, બાપુને ખબર હોય કે ન હોય પણ મારે તો પ્રશ્ન કરવો, હું એક નાગરિક છું, જાગૃત નાગરિક છું, તો જાગૃત નાગરિકના કારણે મારે બાપુને બે પ્રશ્ન તો કરવા. તો પહેલો પ્રશ્ન છે બાપુને, બાપુ તમે એમ કહો છો કે મારા વિધાનસભામાં બે જિલ્લા આવે છે અને બે જિલ્લા આવે છે અને એમાંય સંકલન જે મિટિંગો હોય, સંકલન બેઠકની મિટિંગો જે હોય તેમાં એક જ દિવસ હોય છે અને એક જ તારીખ હોય છે, તો એટલે હું બે જગ્યાએ પહોંચી શકતો નથી, તે માટે મેં આ લેટર લખ્યો હતો કલેક્ટરશ્રીને. વાત બરોબર છે. જો તમે આ લેટર લખ્યો તો કલેક્ટરશ્રીને એવો લેટર લખવો હતો, બોટાદના કલેક્ટરશ્રીને અને ભાવનગરના કલેક્ટરશ્રીને એવું લખવું હતું કે હું આ સંકલન મિટિંગમાં આવી શકતો નથી, તે માટે એક એક દિવસનો ગેપ રાખો, જેથી કરીને હું બે જગ્યાએ બે જિલ્લામાં જઈ શકું. આવો લેટર તમારે લખવાનો હતો કે નહીં કે તમારે એક પ્રતિનિધિત્વ મૂકી દેવાનો. હવે આમાં તમે એમ કહો છો કે આ બે એક છે, બે જિલ્લામાં મારે કામ કરે એટલે હું નથી પહોંચી શકતા, એટલે ન પહોંચી શકતા, બે જિલ્લાનું કામ હોય એટલે તમે ન પહોંચી શકતા હો. પણ બોટાદ જિલ્લો બન્યો ને 2013માં બન્યો, એ તો તમને ખબર જ હશે, 2013માં બોટાદ જિલ્લો બન્યો અને આપણી વિધાનસભાની ચૂંટણી 2022માં થઈ હતી. તો ત્યારે તમે મનમાં વિચાર્યું નહોતું કે 2022 જ્યારે ચૂંટણી હતી તમે ગામડે ગામડે પ્રસાર કરવા નીકળ્યા હતા, હું વિકાસ કરીશ, વિકાસ કરીશ, વિકાસના મોટા મોટા નારા આપ્યા હતા, ત્યારે તમે વિચાર નહોતો કર્યો કે મારે બે જિલ્લાનો એક જગ્યા એક જ તારીખે અને એક સમયે હું કેવી રીતે પહોંચી? ત્યારે તમે વિચાર નહોતો કર્યો. ત્યારે તો તમે ચૂંટણીમાં ઊભા રહી ગયા હતા. આ તમારી સીટ રહી આત્મારામ પરમારને મળવાની હતી, પણ તમારા કારણે આત્મારામભાઈ પરમારને ન મળી.
હું આત્મારામની તરફીમાં નથી બોલતો અને નહીં શંભુનાથ ટુંડિયાની તરફી, પણ આ એક મેટર હતી ત્યારે. કેમ કે ભાજપના નેતા હોય ત્યારે પણ વિરોધ કર્યો કે શંભુનાથ ટુંડિયાને ટિકિટ ન આપો અને આત્મારામ પરમારને આપો, એવો વિરોધ થયો હતો. અને હવે ત્યારે જો તમને ખબર ન હોત તો તમે અત્યારે આજે પ્રશ્ન કરો એનો જવાબ તમને મળી ગયો, તો તમે ચૂંટણીમાં ન ઊભા રહેત. કેમ કે તમને તો ત્યારે ખબર જ હતી બે જિલ્લા આવશે, હું આ બે જગ્યાએ કેવી રીતે પહોંચી શકીશ. પછી તમે એવો પ્રશ્ન કર્યો કે હું ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય મહામંત્રી છું અનુસૂચિત જાતિ મોરચાના, તો હાલો હશો તમે, તો એ તમે પહેલાં હતા કે અત્યારે બન્યા? જો પહેલાં હતા તો ધારાસભ્યનું ફોર્મ નહોતું ભરવું, તો તમારે બધા જિલ્લા રાજ્ય રાજ્યમાં ફરવું હતું અને તમારે અનુસૂચિત જાતિ મોરચાના કામ કરવા હતા, તો ધારાસભ્ય નહોતું બનવું. અને જો ધારાસભ્ય બન્યા પછી તો તમે એ પદ લીધું છે, તો તમારે એ પદ નહોતું લેવું. તો તમને પાછો વિચાર કરવો પડે કે હું આ બે જિલ્લાનું કામ કરીશ કે હું 30 રાજ્યનું કામ કરીશ. તમારે આ વિચારવાનું હતું, પણ તમે આ કાંઈ વિચાર્યું નહીં. હાલો જ્યાં પદ મળે ત્યાં લઈ લેવી. પછી તો ભાઈ આ એક અનામત સીટ છે, એમાં તમારે ફોર્મ નહોતું ભરવું, જો જેથી કરીને આત્મારામભાઈ પરમારને પણ મોકો મળત. પણ તમને તો સાંસદમાંથી રિટાયર થઈ ગયા હતા એટલે તમને ધારાસભ્ય બનાવી દીધા છે. પણ હવે તો મને એવું લાગે છે તો ધારાસભ્યમાંથી રિટાયરી મળી જ જશે. કેમ કે તમને સમાજમાં એટલા બદનામ કરવામાં આવ્યા છે ને બાપુ, તમને વિશ્વાસ નહીં હોય કે એટલા તમે સમાજમાં બદનામ થઈ ગયા છો. તમને એમ હશે કે નહીં મારું સમાજમાં પ્રતિનિધિત્વ છે, પણ તમારું કાંઈ નથી. કોઈ પણ યુવાનને પૂછજો શંભુનાથ ટુંડિયા શું છે, એટલે તરત કહેશે એ ભાઈ એની વાત ક્યાં રહેવા દે ને ભાઈ, એ ક્યાં કાંઈ સમાજમાં કામમાં આવે છે, ક્યાં એ બોલ્યા છે. અને તમે પાછા એમ કહો છો ને કે હું ભારતીય રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ મોરચાના મહામંત્રી છું, તો મહામંત્રી હોવા છતાં તમે એક પણ અવાજ દલિત ઉપર અત્યાચાર થયો હોય કે કોઈ પણ બેનો દીકરી પર બળાત્કાર થયો હોય તો ત્યાં તમે અવાજ ઉઠાવ્યો હોય તો બોલો, એક પ્રશ્ન બોલ્યા હોય તો કયો, એક મીડિયા સમક્ષ એક શબ્દ બોલ્યા હોય તો કયો. તો આ તમે કઈ રીતે તમે મહામંત્રી એના અનુસૂચિત જાતિના મહામંત્રી તરીકે કામ કરો છો? શું કામ કરો છો અનુસૂચિત જાતિ માટે? આ અમારો પ્રશ્ન છે. આ પ્રશ્નના જવાબ રૂબરૂ તો નહીં અમે અમને દઈ શકો તમે, કેમ કે તમે મોટા માણસો, અમે નાના માણસો, એટલે તમે રૂબરૂ તો અમને નહીં કહી શકો, પણ તમે મીડિયા સમક્ષ આવીને આના જવાબ તો આપો અમને.
તમને ખબર હતી આ બે જિલ્લા છે, તમને બધી ખબર હતી, તો હું કામ આ પદ લીધા? અને પદ લીધું તો ધારાસભ્ય હું કામ બન્યા? ગમે એક જગ્યાએ કામ કરવું હતું ને, જેથી કરીને તમારી પાસે સમય રહે. આ તમારી પાસે સમય નથી એટલે આ અમારો પ્રશ્ન છે. જો સમય હોત તો અમારા કોઈ પ્રશ્ન હતા નહીં. અને તમે અનુસૂચિત જાતિના મોરચાના પ્રમુખ મહામંત્રી હોવ તો તમે સમાજના હર અત્યાચારમાં, એક ખાલી અનુસૂચિત જાતિ ઉપર નહીં, તમામ સમાજ ઉપર અત્યાચાર થાય તમે બોલો. હું એવું નથી કહેતો ખાલી અનુસૂચિત જાતિ સમાજ ઉપર જ બોલો. હમણાં કાળા તળાવની જે ઘટના બની પટેલ સમાજની અંદર, તો એમાં તમે બોલ્યા, હા બોલ્યા એનો વાંધો નથી, તમે ધારાસભ્ય ત્યાંના વિધાનસભાના ધારાસભ્ય છો એટલે તમે બોલો, પણ સમાજની અંદર થાય ત્યારે પણ તમે બોલો ને, ત્યાં તમને શું થાય? આ સમાજના યુવાનો તમારો વિરોધ કરે છે એનું કારણ એક આ છે, જ્યાં બોલવાનું છે ત્યાં બોલતા નથી, નથી બોલવાનું ત્યાં બોલો છો, જ્યાં કામ કરવાનું છે ત્યાં કરતા નથી, જ્યાં નથી કરવાનું ત્યાં તમે કામ કરો છો. તે માટે અત્યારે આ યુવાનો તમારી સામે અવાજ ઉઠાવે છે. હા, જ્યારે આત્મારામ પરમાર જ્યારે ધારાસભ્ય હતા, કોઈ આવા યુવાનોએ અવાજ નહોતો ઉઠાવ્યો એની સામે. કેમ? એ કાંઈ નહીં તો કાંઈ નહીં, 10% કામ તો કરતા હતા હો ભાઈ સમાજનું, એ 10% કામ તો કરતા, તમે 10%માંથી ગયા છો. એટલે સમાજને તમારી ઉપર બહુ પ્રેમ હતો, પણ હવે નથી. જેને હોય એને મુબારક છે ભાઈ, હું કોઈ બધાનો ઠેકો લઈને તો નથી બેઠો, પણ જેને હોય એને મુબારક છે. પણ મારા જેટલા તમારા ખુદ ભારતીય જનતા પાર્ટીના વલભીપુરના ઘણા આગેવાનો જે તમારી હારે કામ કરે છે એ પણ તમારો વિરોધ કરે છે, પણ ગુપ્તમાં કરે છે, કોઈના નામ નથી દેતો. ઘણા છે, ઘણા વ્યક્તિઓ છે, કોઈના હું નામ નહીં દઉં. તમે મને કોઈ પણ પ્રશ્ન કરશો તો હું કોઈ દી કોઈ વ્યક્તિનું નામ તો નહીં જ દઉં, પણ ખાલી કહેવું છું કે તમે તમારો વિરોધ તમારી ભારતીય જનતા પાર્ટીની અંદર રહેલા અનુસૂચિત જાતિના લોકો, અન્ય સમાજના લોકો તમારો વિરોધ કરે છે, કરે છે ને કરે છે. અને આ તમારી એક બદનામ કરવાનું એક ષડયંત્ર હાલી રહ્યું છે, હાલી રહ્યું છે ને હાલી રહ્યું, અને એમાં તમે ખુદ શિકાર બનો છો, તમારી હાથે ખુદ કુવાડી મારો છો. કોઈ થોડુંક વધારે બોલાઈ ગયું છે, પણ અંદરથી એવું નીકળે છે કે આ બાપુ હોવા છતાં થઈને, મહંત હોવા છતાં થઈ જો આવું કાર્ય કરતા હોય તો અમારી જેવા નાના યુવાનોને તો ઝીણી મોટી ભૂલ થાય તેને બોલાય જાય. તમારે જો આવું કામ આવા આવા તમે લેટર લખીને તમે ગુમરાહ કરો છો સમાજને, સમાજ જ તમને મત આપ્યો હતો બાપુ, બીજા કોઈને નહોતો આપ્યો. અને હજી હું તમને ચેલેન્જ મારીને કહું છું કે તમે આવતી વિધાનસભામાં તમને ટિકિટ નહીં મળે, નહીં મળે, નહીં મળે. તમને લાગતું હોય કે મને આપશે, આપશે તો છતાં હારવાના, હારવાના અને હારવાના.
નહીં હારવાની મહેનત અમે કરીશું, જેથી કરીને અમારે બીજી વખત કોઈ પ્રતિનિધિત્વ ગોતે એવો ધારાસભ્ય અમને ન મળે, પ્રતિનિધિત્વ ગોતે એવો અમને ધારાસભ્ય ન મળે. અમારે દિલીપભાઈ શેટાનો વિરોધ નથી, પણ તમે જે પ્રતિનિધિત્વ આપ્યું અમે મત તમને આપ્યા, નહીં કે દિલીપભાઈ શેટાને. પણ આ યોગ્ય નથી, નથી, નથી. વધારે પડતું બોલાઈ ગયું હોય તો માફ ન કરતા, જે કરવું હોય એ કરી લેજો. વધુ વધુ તમે શું કરશો? પોલીસ કેસ કરશો. વધુ વધુ શું કરશો? જેલમાં નખાવશો. કે વધુ વધુ તમે કરશો હું? મારવી નાખશો, મારી મારીને પાડી દેશો. કોઈ પણ વસ્તુ એવું તો કાર્ય કરશો, કરો કે ન કરો, પણ આ કરી શકો, બીજું તો કાંઈ ન કરી શકો. અમારી ઉપર ખોટા કેસ કરી શકશો, બીજું કાંઈ નહીં કરી શકો. એટલે વધુ તો કાંઈ નથી કહેતો, પણ આ બે પ્રશ્નોનો જવાબ આપજો. મેં જે તમને પહેલાં પ્રશ્ન કર્યા એ પછી તો મારે વધુ બોલાઈ ગયું છે, માફ કરવું હોય તો માફ કરજો, નકર હાલવા દેજો. જય ભારત, જય સંવિધાન. અને આ વિડીયો વધુમાં વધુ શેર કરજો, જેથી કરીને શંભુનાથ બાપુ પાસે પોગી જાય. હળુક દેખાનો પોગાડી દેજો ને, જેથી કરીને બાપુને ખબર તો પડે આ યુવાનો હવે અમારી સામું વિરોધ કરી રહ્યા છે. હું નથી કોઈ કોંગ્રેસમાં કે નથી કોઈ ભાજપમાં કે નથી હું આમ આદમી પાર્ટીમાં, હું એક જાગૃત નાગરિક તરીકે આ અવાજ ઉઠાવું છું. એટલે બાપુને એ પણ કહી દેજો કે આ ભાઈ કોંગ્રેસમાં નથી ને આમ આદમીમાં નથી, જેથી કરીને એમ ન કે આ કોંગ્રેસવાળા છે. મારે કોંગ્રેસવાળા હારે કાંઈ લેવા દેવા નથી, બરોબર? અને આમ આદમીવાળા હારે લેવા દેવા નથી, ભાજપવાળા હારે લેવા દેવા નથી. જય ભારત, જય સંવિધાન.